નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ. ગાંધી જીવન ચરિત્ર મુક્તિદાતા સ્વરૂપે, લેખન અને રજૂઆત યોગેન્દ્ર પારેખ. મણકો 5, નવા દેશમાં નવા દોસ્ત સાથે. આપ સૌ આ યાત્રામાં અવિરત જોડાયેલા છો એ બદલ આપનો આભાર. શરૂ કરું છું. દેશી ઢબના આ કાઠિયાવાડી જણને માટે સ્ટીમરની પહેલી મુસાફરી છે. સમુદ્રમાં સરકતી સ્ટીમરમાં જૂનાગઢના મિત્ર મિસ્ટર મજમુદાર છે એટલે થોડી વાતચીત થાય છે. અબ્દુલ મજીદ નામની એક વ્યક્તિ સાથે પણ ઠીક ઠીક પરિચય થયો છે. અંગ્રેજી બોલવાની ફાવટ નથી, થોડી શરમાળ પ્રકૃતિ છે. પિયાનો વગાડતા આવડે છે એટલે સમય પસાર કરવાનું ગમતું સાધન હાથવગું છે. વિશાળ જળરાશિના વિરાટ સામ્રાજ્યમાં દૂર દૂર સુધી ક્યાંય જમીન દેખાતી નથી. અજવાળી રાત્રે આકાશનું દર્શન અને જળમાં ચંદ્ર તથા તારલાઓના પ્રતિબિંબ નિહાળતો મોહન વિસ્મયપૂર્વક પ્રકૃતિની લીલા માણી રહ્યો છે. સમુદ્ર અને આકાશ સાથેનું આવું સાનિધ્ય મોહનદાસને જિંદગીમાં પહેલીવાર સાંપડ્યું છે. અનુભવો નોંધવાની ટેવ છે અને અનુભૂતિ સાથે તાદાત્મ્ય મોહનની લાક્ષણિકતા છે. તેમણે આ અનુભવો નોંધ્યા છે એટલે જ આપણે અભ્યાસપૂર્વક આધાર સાથે તેની વાત કહી શકીએ છીએ. આ સફરથી શરૂ થયેલી જીવનયાત્રાના હવે પછીના 6 દાયકા દુનિયા આખીએ નોંધ લેવી પડશે એવા થશે એવું તો આ યુવાન મોહનને ક્યાંથી ખબર હોય. સ્ટીમરમાં અંગ્રેજી ઢબના જાજરૂમાં પાણીના બદલે કાગળના કકડા વાપરવાના હોય એવી ખબર પણ મોહનને પહેલીવાર જ પડે છે. સ્ટીમરમાં મળતું જમવાનું ફાવતું નથી. રાજકોટથી લીધેલા ફળફળાદી અને ભાતું ટેકો કરે છે. મિસ્ટર જેફરીસ નામના એક અંગ્રેજ મોહનની ખાવાની ટેવથી પરિચિત થાય છે એટલે એને સમજાવે છે કે ઠંડી જેમ જેમ પડશે એમ દારૂ પણ પીવો પડશે, માંસાહાર કરવો પડશે. ત્યારે એ સજ્જન સમજાવીને થાકી જાય છે, પણ મોહન ટસનો મસ થતો નથી. ભવિષ્યમાં પોતાના દેશમાં જેના નામે દારૂબંધીની દુહાઈ આપવાની છે એવા જણને દારૂ પીવાનું મિસ્ટર જેફરી સમજાવે છે. પરંતુ ઠંડીથી બચવા કરતાં મોહનને પ્રતિજ્ઞા ભંગના પાપથી બચવામાં વધુ રસ છે.
સફરના છઠ્ઠા દિવસે સ્ટીમર એડન પહોંચે છે અને જમીન ભાળે છે. સ્ટીમરથી કિનારો નજીક છે. હોડી ભાડે કરી કિનારે પહોંચે છે. કિનારે પહોંચી ગાડી ભાડે કરી એડનમાં એક લટાર મારે છે. લશ્કરી છાવણી જોઈ પાછા ફરે છે. ભાગે પડતું રૂપિયો 2 રૂપિયા ભાડું ચૂકવે છે અને મનમાં ચાલ્યા કરે છે કે 3 વર્ષ સુધી કેટલો ખર્ચો થશે. સુધરેલી દુનિયાના નવા રંગઢંગ જોવાના છે. સ્ટીમર જ્યારે સુએઝ નહેરમાં પ્રવેશે છે ત્યારે મોહનદાસના અચરજનો પાર નથી રહેતો. બે સમુદ્રને જોડવાના કાળા માથાના પુરુષાર્થને સામે મોહનદાસને ભારે માન થાય છે. માણસની સગવડતા માટે બંધાતી નહેરો કે બંધોને વિશે હજી મોહનની પૂરી સમજ કેળવાઈ નથી. આ સુએઝ નહેરને માટે એને આદર થયો છે. નવો અનુભવ, નવી દુનિયા અને નવી નવાઈ એમાં ખાબકવાનું છે. એડનથી ઉપડેલી સ્ટીમર 3 દિવસ બાદ માલ્ટા પહોંચે છે. માલ્ટામાં થોડો વખત મળ્યો એટલે આર્મરી હોલ જોવા ગયા. એ હોલમાં પ્રાચીન યોદ્ધાઓના શસ્ત્રો જોયા, નેપોલિયનની ઘોડાગાડી જોઈ, શસ્ત્રાગારમાં વસ્ત્રો પર ભરતકામ કરીને બનાવેલા ચિત્રો જોયા. ત્રણેક દિવસની મુસાફરી બાદ માલ્ટાથી જિબ્રાલ્ટર પહોંચ્યા. જિબ્રાલ્ટરથી પ્લિમ્થ પહોંચ્યા ને ટાઢ વધવા લાગી. સ્ટીમરમાં અન્ય મુસાફરોને ખૂબ ટાઢ લાગી. મુસાફરો જ્યારે ટાઢ લાગતી ત્યારે દારૂ પીવાની સલાહ આપતા, પણ મોહનદાસ પ્રતિજ્ઞાનું પાલન મક્કમ રીતે કરે છે. પ્લિમ્થથી 24 કલાકમાં લંડન પહોંચ્યા. 4 સપ્ટેમ્બરે શરૂ થયેલી દરિયાઈ સફર 54 દિવસ પછી પૂરી થઈ. 1888ની સાલના ઓક્ટોબરની 28મી તારીખે બપોરે 4 વાગે ટિલબરી સ્ટેશન થઈને જે હોટલમાં પહોંચ્યા તે હોટલનું નામ વિક્ટોરિયા હોટેલ હતું. વિક્ટોરિયા હોટલનો ભપકો મોહનદાસને ભારે અચરજ પમાડે તેવો હતો. મિસ્ટર મજમુદાર અને અબ્દુલ મજીદ પણ સાથે હતા. મોહનદાસને મનમાં થયું કે આ હોટલ કંઈ આપણા મામા માસીનું ઘર નથી તે મફત રહેવા મળે, ભાડું તો પૂછી લેવું જોઈએ એમ વિચાર્યું. પણ અબ્દુલ મજીદ જેવા અધૂરિયા જણની આગેવાની હતી. એ લોકો કંઈ પૂછે એ પહેલાં વેઇટરે જ આવીને પૂછ્યું કે બીજા માળે ફાવશે ને? એટલે જાણે વર્ષોથી આવી હોટલમાં રહેવા ટેવાયેલા હોય એમ અબ્દુલ મજીદે ઠાઠથી હા પાડી દીધી. વેઇટર કરતાં પણ ખરાબ વસ્ત્રો પહેરેલા અબ્દુલ મજીદે જાણે હોટલમાં દિવસો સુધી રોકાવા માટે પોતાની પાસે ખૂબ રૂપિયા હોય એવા વટથી હા પાડી દીધી. લાંબા જોડે ટૂંકો જાય એ કહેવત કરતાં પણ કપરી પરિસ્થિતિ ઊભી થઈ. ટૂંકા જોડે ટૂંકો ગયો. મોહનને એમ કે બીજા માળે જતા પહેલાં એક ઓરડીમાં થોડું બેસવાનું હશે. એમનો ઓરડીમાં પ્રવેશ થયો. ઓરડી અદ્ધર થઈ. સીધા બીજા માળે પહોંચ્યા ત્યારે ખબર પડી કે આને લિફ્ટ કહેવાય. આ લિફ્ટમાં પહેલીવાર મોહનદાસ બેઠા. ગોઠવાયા તો ખરા, પણ ખાવાના નામે એ જ રામાયણ. જમવાનું દરેક વાનગી માંસથી મિશ્રિત હતી. રોજનું 6 શિલિંગ ભાડું ભરવાનું, તોય જમવાનું અન્નાહારી કે શાકાહારી મળે નહીં. હજી ભાતું ચાલતું હતું તે ઠીક હતું, પણ આ શાહી ખર્ચ લાંબો સમય પરવડે નહીં એટલી તો ભાન પડતી હતી. મોહને પોતાની મુસાફરી અને આગમનની જાણ કરતો તાર ડાક્ટર પ્રાણજીવનદાસ મહેતાને કરી દીધેલો. ડાક્ટર પ્રાણજીવન હોટલ પર મોહનદાસને મળવા આવ્યા. તેમણે રેશમી સુવાળી ટોપી પહેરી હતી. બંને પહેલી વાર મળતા હતા છતાં મોહનદાસ વધુ સહજ હતા. સુવાળી ટોપી પર હાથ ફેરવવા લાગ્યા. ડાક્ટરે મોહનદાસની હરકત જોઈ વિલાયતની રીતભાત, મેનર્સ સમજાવવાનું શરૂ કર્યું. કહ્યું, જો ભાઈ, પરિચય ઓછો હોય ત્યાં તરત અંગત પ્રશ્નો પૂછવા નહીં. કોઈની વસ્તુ આપણી સમજીને અડકવું નહીં. આ વિલાયત છે, રાજકોટ નથી. વાત વાતમાં બધાને યસ સર, જી સાહેબ કરવું નહીં. અહીં લોકો તમને ગુલામ સમજશે. પરદેશી પાર્ટી પર વ્યવહાર ધર્મનો એકડો ઘૂંટવાનું શરૂ થયું. પ્રાણજીવનદાસ મહેતા માત્ર સલાહ આપીને છટકી જાય તેવા ન હતા. ઐતિહાસિક મૈત્રીનો આ શુભારંભ હતો. દાક્તરે પોતાના ઓળખીતા સદગૃહસ્થને ત્યાં ભાડે રહેવાની તજવીજ કરી. વિલાયત પહોંચેલા મોહનદાસ પાસે 4 ભલામણ પત્રો હતા. એક પત્ર હતો દાદાભાઈ નવરોજી પર, એક જામ રણજીતસિંહ પર, ડાક્ટર પ્રાણજીવનદાસ પર અને દલપતરામ શુક્લ પર. આ બધા ભલામણ પત્રો પૈકી પ્રાણજીવનદાસનો મેળાપ સૌથી પહેલાં થયો, જે સૌથી વધુ ટક્યો. ડાક્ટરે દક્ષિણ આફ્રિકામાં લડત વખતે, સાબરમતી આશ્રમની સ્થાપના વખતે, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના વખતે પ્રસંગોપાત ઘણી આર્થિક મદદ મોહનદાસને કરી. આજે પણ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદમાં પ્રાણજીવનદાસ છાત્રાલય છે, જે એમના અનુદાનની સાહેદ પૂરે છે. આ પ્રાણજીવનદાસના દીકરા રતિલાલ, રતિલાલના દીકરી સરલાબેન, સરલાબેન મહેતા. એમનો જન્મ 1929માં થયેલો. એ સરલાબેન મહેતાનું મુંબઈ મુકામે અંધેરી રહેતા હતા તેઓ. 5એક વર્ષ અગાઉ નિધન થયું. ગાંધીજીની હત્યા થઈ એ ઘટનાના તેઓ સાક્ષી હતા. 1948માં છેલ્લા 15એક દિવસથી સરલાબેન 19એક વર્ષની ઉંમરના બાપુની સાથે હતા, આભાબેન અને મનુબેનની સાથે.
ગાંધીજીની હત્યાથી એ ઘટનાના તેઓ સાક્ષી. વર્ષ 2012માં અંધેરી મુંબઈ મુકામે તેમના નિવાસસ્થાને મારે રૂબરૂ મળવાનું થયું હતું, ત્યારે ગાંધી હત્યાની વિગતો અને ગાંધીજીના હેરામ ઉદ્ગારની તેમણે આંખમાં અશ્રુ સાથે મારી સાથે વાત કરી હતી. ત્રણ પેઢી સુધી પ્રાણજીવનદાસ મહેતાનો આ કુટુંબ સાથે, બાપુ સાથે અને બાપુનો પ્રાણજીવનદાસ મહેતાના કુટુંબ સાથે સંબંધ વિસ્તરતો રહ્યો. આજે અટકીએ, પછીના અઠવાડિયે આવતા રવિવારે ફરી મળીશું. આ યાત્રામાં આપ સાથે જોડાયેલા રહેશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.